નમસ્કાર દોસ્તો, આજે હું વાત કરીશ બાળકોની અંદર થતા ઝાડા ઉલટી અટકાવવા માટેના ઉપાયો. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે બાળકોની અંદર ઝાડા ઉલટીના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, તો એને કઈ રીતે અટકાવી શકાય, નીચે મુજબના ઉપાયો ખાસ જરૂરી છે. સૌ પ્રથમ બાળક જ્યારે જન્મે છે ત્યારે જન્મના છ મહિના સુધી બાળકને ફક્ત અને ફક્ત માતાનું ધાવણ આપવું જોઈએ. માતાના ધાવણની અંદર અમુક એન્ટીબોડીઝ રહેલી હોય છે જે બાળકને ઝાડા અને ઉલટીથી બચાવે છે. તદુપરાંત માતાના ધાવણની અંદર અઠ્યાસી ટકા પાણીનો ભાગ હોય છે. ગમે તેવી ગરમીની સિઝન હોય તો બાળકને વધારાના પાણીની જરૂર પડતી નથી. બાળકને બાટલી વડે દૂધ ન આપવું જોઈએ. Bottle feeding is baby killer, આ જે કન્સેપ્ટ મગજમાં ખાસ ફિટ કરી દેવાનું. જો બાળકને બાટલી વડે દૂધ આપશો તો એ બાળક માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે અને ઝાડા ઉલટી થવાની પચીસ ગણી શક્યતાઓ વધી જાય છે. તો બાળકને કઈ રીતે દૂધ આપવું? બાળકને ચમચી અને વાટકી વડે જ દૂધ આપવું, બોટલથી દૂધ આપવું જોઈએ નહીં. Bottle feeding is baby killer. જ્યારે બાળકને તમે બહાર ખાવા માટે લઈ જાઓ છો ત્યારે ઘરેથી ઉકાળેલું પાણી અથવા ફિલ્ટર પાણી સાથે લઈને જવાનું અને એ બાળકને પીવડાવવું જોઈએ. બાળકને જ્યારે ઉકાળેલું પાણી અથવા ફિલ્ટરવાળું પાણી આપો છો એ ખાસ એને પીવડાવો, અને ગાળેલું પાણી ઘણીવાર જંતુમુક્ત હોતું નથી, એ પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. બાળકોને ખુલ્લો અથવા વાસી ખોરાક ન આપવો જોઈએ. નગરપાલિકા અથવા પંચાયત તરફથી જે ક્લોરીનની ગોળીઓ મળે છે એ ગોળીઓનો પાણીને શુદ્ધ કરવા માટે ઉપયોગ કરી શકાય. ડંકી અથવા ટ્યુબવેલની સાઇઝ જો પચાસ ફૂટ કરતાં ઓછી હોય તો પાણી અશુદ્ધ થવાની શક્યતાઓ વધતી હોય છે, તો જેના લીધે એને શુદ્ધ કરવા માટે ક્લોરીનની ટીકડીઓનો ઉપયોગ કરી અને પીવા માટે ઉપયોગ કરી શકાય. જ્યારે બાળકને તમે જમવા બેસાડો છો ત્યારે એને પ્રેક્ટિસ કરાવવી જોઈએ કે ભાઈ ખાધા પહેલાં વારંવાર હાથ ધોવા જોઈએ અને <clears throat> વ્યવસ્થિત હાથ ધોઈ અને જમવા બેસે એની ખાસ ધ્યાન રાખવું જોઈએ, એવી પ્રેક્ટિસ કરાવવી જોઈએ. બાળકને ડબ્બાનો ખોરાક આપવો ના જોઈએ કે જેની અંદર ડબ્બામાં ઘણીવાર પાવડર હોય કે બીજી કોઈ વસ્તુ હોય, ટિન્ડ ફૂડ હોય, એ આપવા ના જોઈએ જે બાળકને નુકસાનકારક સાબિત થઈ શકતા હોય છે. બાળક જો વારંવાર ધૂળ ખાતું હોય તો ધૂળ ખાતા બાળક માટે યોગ્ય સારવાર કરાવવી જોઈએ અને બાળકને ખુલ્લામાં જાજરૂ માટે બેસાડવું ન જોઈએ, એ વસ્તુનું પણ ધ્યાન રાખવું જોઈએ. વારંવાર જે માણસ સ્પર્શ કરે છે એવી વસ્તુ બાળકને ખવડાવવી ના જોઈએ, જેવી કે પાણીપુરી, એ બાળકને ખવડાવવી ના જોઈએ. બાળકના જે રમકડા જે બાળક રમતું હોય એ રમકડાને પાણીથી ધોઈ અને વ્યવસ્થિત ચોખ્ખા રાખવા જોઈએ. હવે જ્યારે મોટું બાળક હોય એ બાળક રડે છે ત્યારે માતા પિતા હોય એ બાળકને બિસ્કિટ અથવા રોટલીનો ટુકડો એના હાથમાં પકડાવી દે છે, પણ એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે જ્યારે બાળક ઘરમાં ચાલતું હોય છે, ચાલતા ચાલતા એ ખાતું હોય ત્યારે નીચેના ભાગે ચટાઈ પાથરવી જોઈએ કે જેના લીધે કે જે બિસ્કિટ અથવા તો રોટલીનો ટુકડો એ જમીનનો ન સ્પર્શે અને ફરીથી ઊંચકીને બાળક એના મોઢામાં ના મૂકે, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને બીજું કે બાળકોની અંદર કે જે મીઠાઈની જે વસ્તુ હોય એ મીઠાઈની વસ્તુનો ઉપયોગ બાળકોની અંદર ખાસ કરીને ન કરવો જોઈએ, કારણ કે મીઠાઈવાળી જે વસ્તુ હોય, માવાની વસ્તુ, એના ઉપર જંતુનાશક જંતુઓ વધારે બેસતા હોય છે અને ઝાડા ઉલટીનું કારણ બનતા હોય છે. તો શક્ય હોય ત્યાં સુધી માવાની વસ્તુ બાળકને ખવડાવવી ન જોઈએ અને જો ખવડાવો તો એનો ચોવીસ કલાકની અંદર ઉપયોગ કરવો જોઈએ અને વાસી અને વધારે ચોવીસ કલાકથી વધારે પડતી માવાની જે વસ્તુ જે છે એ વસ્તુ બાળકને ખવડાવી ન શકાય, એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલે આ જે ખાસ છે, આ ખાસ આટલી વસ્તુનું ધ્યાન રાખવાથી બાળકને આપણે ઝાડા ઉલટીથી ચોક્કસ બચાવી શકીશું. જય હિન્દ, જય ભારત.